નમસ્કાર મિત્રો, તારીખ છે બાવીસ જૂન બે હજાર પચીસને વાર છે આજે રવિવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુમાં ડિમાન્ડનો અભાવ હોવાથી ભાવમાં સતત ઘટાડોના દોર યથાવત છે અને સતત ભાવ ઘટી રહ્યા છે. જીરું બજારમાં અત્યારે જે નરમાઈનો માહોલ ચાલુ છે અને ભાવમાં જે ડિમાન્ડનો અભાવ જોવા મળી રહ્યો છે અને વર્તમાન સંજોગોમાં જીરું બજારમાં વેચવાલી નથી અને બાજુમાં લેવાલી પણ ન હોવાથી ભાવ સતત ઘટાડો જોવાઈ રહ્યો છે અને સાવ ઘટાડાની ભીતિ સેવાઈ રહી છે. ઊંઝામાં આવકો અગિયાર હજારની સપાટી પર પાર પહોંચી છે અને જીરુના વેપારીઓ કહે છે કે જીરુનો વાયદો ઘટીને ઓગણીસ હજાર સુધી પહોંચે તેવી પણ સંભાવનાઓ છે, પરંતુ લેવાલીના નથી અને ભાવ ફરી પાછા નહીં આવી શકે. જીરું બજારમાં એપ્રિલમાં જે કુલ સત્યાવીસ હજાર ટનની આવક થઈ હતી, જે ગત વર્ષની તુલનાએ પચાસ ટકા ઓછી છે અને ચાઇનામાં નવો જે માલ છે તે મહિનામાં આવી શકે છે તેવી પણ સંભાવનાઓ રહેલી છે. ભારતીય જીરું બજારમાં આટલી મોટી મંદી જોવા મળી છે. બીજી તરફ જે મસાલા કંપનીઓ છે જે ખરાબ અત્યારે લેવાલી નથી અને લેવાલીને મૂડમાં નથી અને તેના કારણે પણ ઘટાડાનો દોર યથાવત જોવા મળ્યો છે. જીરુનો વાયદો એકસો પિસ્તાલીસથી ઘટીને ઓગણીસ હજાર સાતસો ને પાંચ પાંત્રીસની સપાટી હાલ બંધ થઈ રહ્યો છે. તો મિત્રો, આથી જીરોને લગતા આજની ચર્ચા. વીડિયો ગમ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, જ્યાં સુધી જય જવાન, જય કિસાન.